હશે, કોઈ ખોડિયારના ભુવા હશે, હે કોઈ ચામુંડાના ભુવા હશે, કોઈ મેલડીના ભુવા હશે, કોઈ ખોડિયારના ભુવા હશે, કોઈ મારી બુટ વાઢળીના ભુવા હશે. અને આવા સમયે રાવણ દેવનો દીકરો કાળીવો રાગ કરે અને એ સમયે તો પોતાની માતાઓ એક એક હાકલો ન કરે ને તો તો એના કુળમાં માતા નો હોય બાપ, તો એના કુળમાં માતા નો હોય બાપ. મારી જોઈએ એ મારી તારા વેણ જાય પણ તારા વેણના વટાવર જાય નહીં, જાય નહીં, જાય નહીં, જાય. મારી તારા વેણ વયા જાય તો એ મારી તન માનશે નહીં, માનશે નહીં, માનશે નહીં, મારી દેવી કો, મારી દેવી કો. આ બોલ જોજે એ મારી વાળા એક દી વેરી બની જાય, એ પણ મારી દેવી તારે વેરી થવાના વડાડ હોય નહીં, હોય નહીં, હોય નહીં, હોય નહીં.
એ હા મારી મેલડી હા.
આ
હા મારી હા
મારી ગામ ખેડાઈ જાય, સીમ ખેડાઈ જાય, એક દી શેઢા ખેડાઈ જાય.
એ મા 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 મા.
જગતના શોકની માલિકા ગામ ખેડાઈ જાય, સીમ ખેડાઈ જાય, શેઢા ખેડાઈ જાય, ખેતર ખેડાઈ જાય, પણ ક્યાંય મારી મેલડીનો મુઠ્ઠી પર ધૂળનો ઢડીમલો હોય ને, એનો મુઠ્ઠી પર ધૂળનો ઢડીમલો હોય ને, હા કે ક્યાંય મારી મેલડીનો મુઠ્ઠી પર ધૂળનો ઢડીમલો હોય અને કોઈ કાળા માથાનો માનવી પૂરી મીટ માંડે, મારી મેલડીને હવા વેંદની નામની બની જાઓ, રૂપિયા જેવડી ભેણ માંડું અને કાળા માથાના માનવીએ પૂરી મીટ માંડી હોય ને એને ડાબા પગે ડગ દઉં અને જો જમણો જમીનથી ઊંચો થવા દઉં ને એ તો જગતના શોકની માલિકા મારી મેલડીનો હોય બાપ.
મારી મારી મેલડી
એ આઈ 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 આઈ.
મારી મધરી.